પ્રશ્ન એક, ગ્રાહક અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એ દસ માર્ચ, બી બાર માર્ચ, સી પંદર માર્ચ, ડી અઢાર માર્ચ. સાચો જવાબ છે ઓપ્શન સી પંદર માર્ચ. પ્રશ્ન બે, કયા દેશના લોકો સોનાના ટોયલેટનો ઉપયોગ કરે છે? એ સાઉદી અરેબિયા દેશ, બી ચીન દેશ, સી ભારત દેશ, ડી નેપાળ દેશ. સાચો જવાબ છે ઓપ્શન એ સાઉદી અરેબિયા દેશ. પ્રશ્ન ત્રણ, મુકેશ અંબાણીનો એક દિનનો ખર્ચ કેટલો છે? એ પાંચ કરોડ, બી બે કરોડ, સી આઠ કરોડ, ડી સાત કરોડ. સાચો જવાબ છે ઓપ્શન ડી સાત કરોડ. પ્રશ્ન ચાર, કઈ શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે? એ કારેલા, બી બટાકા, સી કોબી, ડી રીંગણ. સાચો જવાબ છે ઓપ્શન એ કારેલા. પ્રશ્ન પાંચ, કયા દેશમાં સૌથી સસ્તી વીજળી ઉપલબ્ધ છે? એ કતાર દેશમાં, બી ભૂતાન દેશમાં, સી ભારતમાં, ડી શ્રીલંકા દેશમાં. સાચો જવાબ છે ઓપ્શન એ કતાર દેશમાં. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પૂરો જોવો. પ્રશ્ન છ, કૂતરા સિવાય કયા પ્રાણીને બોમ્બ શોધવાનું શીખવવામાં આવે છે? એ બિલાડીને, બી વાંદરાને, સી મધમાખીને, ડી ઉંદરને. સાચો જવાબ છે ઓપ્શન સી મધમાખીને. પ્રશ્ન સાત, વિશ્વનો સૌથી બુદ્ધિશાળી દેશ કયો કહેવાય છે? એ ભારતને, બી ચીન, સી અમેરિકા, ડી હોંગકોંગ. સાચો જવાબ છે ઓપ્શન ડી હોંગકોંગ. પ્રશ્ન આઠ, ભારતમાં આઈપીની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? એ વર્ષ બે હજાર છ, બી વર્ષ બે હજાર આઠ, સી વર્ષ બે હજાર દસ, ડી વર્ષ બે હજાર અઢાર. સાચો જવાબ છે ઓપ્શન બી વર્ષ બે હજાર આઠ. પ્રશ્ન નવ, મોટર વાહનોમાંથી કયો ગેસ નીકળે છે? A nitrogen, B hydrogen, C oxygen, D carbon monoxide.
સાચો જવાબ છે ઓપ્શન ડી કાર્બન મોનોક્સાઇડ. પ્રશ્ન દસ. કયા દેશને છોટા ભારત કહેવામાં આવે છે? A Pakistan, B Fiji, C Nepal, D Sri Lanka. સાચો જવાબ છે ઓપ્શન બી ફીજી. પ્રશ્ન અગિયાર. તમાકુમાં કયો પદાર્થ જોવા મળે છે? A nitrogen, B phosphorus, C ammonia, D nicotine. સાચો જવાબ છે ઓપ્શન ડી નિકોટિન. પ્રશ્ન બાર. વૃક્ષ પર ઉગતું સૌથી મોટું ફળ કયું છે? એ કેળું, બી જેકફ્રૂટ, સી પપૈયા, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન બી જેકફ્રૂટ. પ્રશ્ન તેર. કયા પક્ષીનો અવાજ સૌથી મીઠો હોય છે? એ એ કોયલ, બી પોપટ, સી મોર, ડી કાગડો. સાચો જવાબ છે ઓપ્શન એ કોયલ. પ્રશ્ન ચૌદ. મહાત્મા ગાંધીનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો હતો? અ આસામ રાજ્યમાં, બી તમિલનાડુ રાજ્યમાં, સી ગુજરાત રાજ્યમાં, ડી ઉત્તરાખંડ રાજ્યમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ગુજરાત રાજ્યમાં. પ્રશ્ન પંદર. કયા રાજ્યને પાંચ નદીઓની ભૂમિ કહેવામાં આવે છે? એ હરિયાણાને, બી પંજાબ, સી બિહારને, ડી મેઘાલયમાં. સાચો જવાબ છે ઓપ્શન બી પંજાબ. દોસ્તો, આપણે પંદર પ્રશ્નો પૂરા કર્યા છે, તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો અને પૂરા જોવો. પ્રશ્ન સોળ. કયા દેશમાં બે લગ્ન કરવા ફરજિયાત છે? એ ભારતમાં, બી આફ્રિકા દેશમાં, સી અમેરિકામાં, ડી નેપાળ દેશમાં. સાચો જવાબ છે ઓપ્શન બી આફ્રિકા દેશમાં. પ્રશ્ન સત્તર. મોબાઈલની શોધ કોણે કરી? A Martin Cooper, B Graham Bell, C Copernicus, D Chadwick. સાચો જવાબ છે ઓપ્શન એ માર્ટિન કૂપર. પ્રશ્ન અઢાર. કયો જીવ જન્મથી મૃત્યુ સુધી સૂતો નથી? એ બકરી, બી કાંગારૂ, સી ઉંદર, ડી કીડી.
સાચો જવાબ છે ઓપ્શન ડી કીડી. પ્રશ્ન ઓગણીસ. કયા પ્રાણીનું હાડકું સૌથી મજબૂત છે? એ વાંદરાનું હાડકું, બી બિલાડીનું હાડકું, સી કૂતરાનું હાડકું, ડી વાઘનું હાડકું. સાચો જવાબ છે ઓપ્શન ડી વાઘનું હાડકું. પ્રશ્ન વીસ. કયો દેશ ગોલ્ડન બર્ડ તરીકે જાણીતો હતો? A Bhutan, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન એકવીસ. મસાલાની રાણી કોને કહેવાય છે? એ મીઠું, બી ઇલાયચી, સી કાળા મરી, ડી લાલ મરચું. સાચો જવાબ છે ઓપ્શન બી ઇલાયચીને. પ્રશ્ન બાવીસ. ભારતના કયા રાજ્યમાં નારિયેળની સૌથી વધુ ખેતી થાય છે? એ ગોવામાં, બી પંજાબમાં, સી કેરળમાં, ડી મહારાષ્ટ્રમાં. સાચો જવાબ છે ઓપ્શન સી કેરળમાં. પ્રશ્ન ત્રેવીસ. ભારતમાં કઈ શાકભાજી સૌથી વધુ ઉગાડવામાં આવે છે? એ ફુલાવર, બી ભીંડા, સી ગવાર, ડી બટાકા. સાચો જવાબ છે ઓપ્શન ડી બટાકા. પ્રશ્ન ચોવીસ. કયા ફળની અંદર ઝેર હોય છે? એ કેળા, બી દાડમ, સી સફરજન, ડી પપૈયા. સાચો જવાબ છે ઓપ્શન સી સફરજન. સફરજનના બીજ મનુષ્યો માટે હાનિકારક છે, પરંતુ જ્યારે કોઈ આકસ્મિક રીતે તેને મોટી માત્રામાં ખાઈ લે છે ત્યારે તે નુકસાન પહોંચાડે છે. સફરજનના બીજમાં એમિગડાલિન નામનું સંયોજન હોય છે જે ઝેરી હોય છે. જો તે વ્યક્તિના શરીરમાં સોથી બસો બીજ જેવી મોટી માત્રામાં પ્રવેશ કરે છે તો નુકસાન પહોંચાડે છે. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. આભાર.